ભારતના સ્ટાર એથ્લીટ નીરજ ચોપડાએ પેરિસ ઓલિમ્પિકમાં ભારતને પ્રથમ સિલ્વર મેડલ અપાવ્યો છે. તેણે પેરિસ ઓલિમ્પિકની પુરુષોની ભાલા ફેંકની ફાઇનલમાં નેવ્યાસી પોઈન્ટ પિસ્તાળીસ મીટર ફેંકીને સિલ્વર મેડલ જીત્યો છે. પાકિસ્તાનનો અરશદ નદીમ પ્રથમ રહ્યો, જેણે બાણું પોઈન્ટ સત્તાણું મીટર થ્રો કર્યો હતો. ત્યારે નીરજ ચોપરાએ ફરી એકવાર ક્વોલિફિકેશન રાઉન્ડરમાં નેવ્યાસી પોઈન્ટ ચોત્રીસ મીટર ભાલો ફેંકીને મેડલ જીતવાની આશા જગાવી હતી, પરંતુ તે ફાઇનલમાં નદીમને પાછળ છોડી શક્યો નહોતો. ત્યારે નીરજ ચોપરાએ સિલ્વર મેડલ જીતતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નીરજને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.